તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મમ્મી, આજે 8 વાગી ગયા ને તોય તે હેતાંશનો અવાજ આવતો હતો, કેમ?
જો હમણાં દાદર ઉતરો જ છે.
એવું છે.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય યોગેશ્વર. પેલા હું હેતાંશને મળી આવું. હેતાંશ, હેતાંશ, ક્યાં જશો? આજ કેમ મોડું?
રેડી જ છે, ટાઈમ જ છે. તમે વહેલા છો આજે.
એવું છે.
તમે 9 વાગે નીચે ઉતરા, આજ તમે 8:30 નીચે ઉતરા. હેતાંશ કાકાને પગે લાગી લે. હાલો, જય યોગેશ્વર. પગે લાગી લે મને દીકરો. હાલો, મારો વાલો બહુ ડાયો.
જય યોગેશ્વર.
બધાને હેતાંશ રોજ પગે લાગીને છે, પગે લાગી લે. જય યોગેશ્વર. હાલો.
જાજુ ભણો, જાજા હોશિયાર થાવ. અને જો તું મોટો થાય ને ત્યાં તો બધા ચાંદ ઉપર જાતા હશે. એમાં નથી જવાનું, ચાંદ ઉપર બધા ફરવા જતા હશે. તારે જવું છે તઈ?
હેતાંશ તો ગાડી લઈને વહી ગયો હોય તો વહી જા.
ચાવી આપી તું
આપો તો ચાવી જાય છે.
ચાવી નથી લાવ્યો.
તને આવડે ચલાવતા?
હા,
પગ નીચે આંબે છે, પછી આમ ગાડી સ્ટોપ કરવાની થઈ હોય તો તું કઈ રીતે ઊભી રાખી ગાડી?
ઊભી રાખો એમ.
ન ઊભી રે, હજી તાર પગ નીચે આંબે ત્યારે તું ઊભો રહે. હાલો, વિડીયો ઉતારવામાં રહેવું ને ત્યાં બસ વહી જાય, દોડા દોડી થાય.
ભાગો.
ટાટા.
આમ પાછળ તરીને ઊભી રહે.
જે બે બાર કે દે. ટાટા. જય યોગેશ્વર કે દે.
શું થયું?
બોલ. એમ કે છે
કે દે.
આપણે મોઢું કરીએ તો એ ખીજાય.
ઈ આપણે મોઢું કરવી ને ત્યારે ઈ બસ વાળા ખીજાય. આજે આપણે એને મોઢું કર્યું છે ને તો આપણે ખીજાવું છે ઈ કે એમ. ઓલા છોકરા હેરાન કરે તો શું કરવાનું ધ્યાન?
ડોક્ટર પાસે લઈ જવાના.
બીજું શું કરવાનું?
I card લઈ લેવાનો. કાં તો I card લઈ લેવાનો.
ક્યાં ઠોકવાનું? ક્યાં ઠોકવાનું? કેવા મારવાનું? કેમ મારવાનું?
મોતીમાં મારી કાન, મોઢું વચ્ચે કાન કરી દેવાના. પહેલો દિવસ હતો સ્કૂલનો, આ ગડી ગડી કરે.
હા, તને ગદી ગદી કરતો.
એક ડોશીમાં આવ્યા તે ત્યાંથી નીકળ્યા તે ઈ કે જો ગઢી એવી, ગઢી એવી, ગઢી ગઢી કરે.
હા, અચ્છા.
એવું ન ખીજાય ગધાને, એ
હાય,
એવું ન કહેવાય.
વડીલ કહેવાય. હું
હું બોલ,
ચા હોય ને, રકાબીમાં ચા હોય ને, એમાં હળદર નાખવાની અને પછી એને પીવડાવી દેવાનું એટલે એ મરી જાય.
એ શું બને?
ઝેર બને.
એને ઝેર બનાવતા આવડે છે
તને કોણે એવું શીખવાડ્યું?
મમ્મી વાર્તામાં.
વાર્તામાં.
હા,
એને કોક ઉઠાવી જાય ને તો એ જે ચોરે આને ઉઠાવ્યો હશે ને એને ઝેર પાઈ દે છે. જો બસ,
બસ તને ઈ ચોર ઉતારી જાય, ઈ તને થોડો કઈ ન્યા જે ચા બનાવવા દે, ત્યાં થોડી તૈયાર ચા હોય છે.
ચાલો બસ આવી ગઈ.
આ કાકા આને છે ને રિટર્નમાં પાછળ છોકરા બેગ લઈ જાય છે ને પગ ને એવું.
આવજે. તઈ આજ બસ વાળા ભાઈ લેટ આવ્યા હતા, બસ જ લેટ આવી હતી. સવારમાં રોટલા, મમ્મીને પપ્પા રોટલા બહુ ભાવે. જો સવારે રોટલા, બપોરે ઘણી વાર કરી નાખે ને સાંજે તો હોય જ. ગાઈઝ, બપોરનો 1 વાગવા આવ્યો છે ને મેનુ તો તમને ખબર પડી ગઈ છે જોતા જ, ન પડે તો વાંચી લેજો, કેમ કે અક્ષર પાવભાજીનો મસાલો અહીંયા પડ્યો છે. મેનુ તો ખબર જ છે, પાવભાજી, સલાડ, છાશ, આ અને આમાં 4-5 જાતની મીઠાઈ છે, પ્રસાદી છે.
અણકોટની પ્રસાદી, અણકોટની.
ઓકે, gujarati લોકો જો આટલું ખાય, બધું આવી ગયું, રોટલા, ભાખરી, રોટલી બધું આવી ગયું.
બતાડું.
હું ગરમ પાણી છે
હા, ગરમ ને ઠંડુ. દૂધ કે મારું મોઢ આય બે હાથ.
મારતો. અરે હા, બસ બસ, હાલો હવે.
ના કઈ મન નતું કર્યું.
ના કઈ ફોન નથી કર્યું આંખ.
આ બે હાથ જો આયા.
હા બસ, લ્યો આવડી ગયો, હવે નથી કરવું.
સ્કૂલે દૂધકી મારી છે.
આજે ના હતું સ્વિમિંગ પુલ
હા, એટલે કોસ્ટ્યુમ લઈ ગયો.
બહુ નાયો.
બેગમાં રહો કોસ્ટ્યુમ મરસન ટ્રેનમાં બે છે નથી ને, મારો સડ્ડો ભીનો છે જો.
હાલી હું જોઈ લઉં કેટલી વાર નાવા દીધો.
અડધી કલાક.
હેતાંશને છે ને
આ દરવાજો જ બંધ કરો, ઠંડુ નહીં થાય.
એટલે કરી દે. હેતાંશને છે સ્કૂલમાંથી રોજ આવી રીતના પેમ્પલેટ આપે. આ વખતે આ નાણાકીયનું આપ્યું છે, ફાઇનાન્શિયલ અવેરનેસ. આપણા માટે છે, બહુ સારી વાત છે.
ઓય, વાંચવાનું છે ઈ.
ખરું હજી.
નહીં નહીં, ફાટી જાય તો પછી વચાય કેમ? ઈ બધું તાર મેમ વિડિયા જોતા જ હશે. તમ તારે તાર જે નાટક કરવા હોય ઈ કર. એ આખું મારે વાંચવાનું છે ને પપ્પાને વાંચવાનું છે, બેયને વાંચવાનું છે.
જો બે છે તો બે
રોજ આવું આપે ને.
ડેઈલી પેમ્પલેટ આવે અલગ અલગ બધા.
છે. અમે તો આ છોકરીનું વાત છે, પપ્પા વાત છે.
એ હા,
પપ્પા છોકરીને વાંચવા દે ને.
ના, અગર એ છોકરી મની જાય જે એને મમ્મી કેવું પડે.
સારું ને તારે તને મમ્મી ગમે કે પપ્પા?
સદામાં
બે ગમે એમ કહેવાય બટા, શરમ ના આવે એમ નહીં.
છોકરી હોય ને એને શરમ આવે, છોકરાને શરમ ન આવે.
હા
હેતાંશ છોકરી છે.
તો છોકરી છો.
તું તને શરમ આવે છે, તું છોકરી છે.
તું છે ને, તું છે ને છોકરો છો.
મને ક્યાં શરમ આવે? એટલે ને હું છોકરો છું ને છોકરી છું.
છોકરી નથી.
કામ છોકરા જેવું કરું, આમ છોકરી છું.
તાતા પેરી તાતા પેરી છોકરો હોય તો તને
આજ આવવાનું છે યુટ્યુબમાંથી કા કહેતા ને
તું
હા,
કે ગિફ્ટ આવવાનું છે, એવો મેસેજ આવ્યો તો હવે ખોલવી પછી ખબર પડે કે હું હતો.
નથી આવ્યો, નથી આવ્યો, નથી આવ્યો.
એવું તો ખાલી મેસેજ હોય, 2 દિવસ પછી આવશે એ મેસેજ આવ્યો હોય.
યુટ્યુબમાંથી આપણને કાંઈ ન
એમ આવ્યો હોય.
વાત
તમે સ્વિમિંગ કરવા જાઓ ત્યારે ક્લાસ મેમ તમારા હારે આવે? ત્યાં એ હું ઊભા રહે કે ઈ સ્વિમિંગ કરે?
બે બે.
ઈ ત્યાં બેસે. પછી ત્યાં જે બીજા સ્વિમિંગના જે સર છે કે ટીચર છે, મેમ છે?
ના ના, એને અમાર બાજુ મોટો હોય ને, ને જે ને ને જેન્ટ્સ બોર્ડ હોય.
જેન્ટ્સ હોય હે ને, પણ તમારા સ્વિમિંગના સર છે.
હા, ના છે ને ત્યાં હોય શીશોટી આમ પહેરી હોય અને લાકડી હોય.
લાકડી તોફાન કરે ને મારે. હે, તને મારી દી?
મને મારી.
તો તોફાન કરતો ને, નકર તને પડી જાય. સ્કેટિંગ કેતી હોય?
સ્કેટિંગ ખબર નહીં કેરી હોય.
જેથી સ્કેટિંગ કરાવે ને તેથી મને કહેજે હો, પછી મને ખબર પડે તને આવડ્યા તા કે નથી આવડ્યા.
કેમ? મને આવડે છે જ ને. ના, એમ બે હોય એ હાથ પકડે પછી આપણે આવડી જાય ને.
ત્યાં એ સ્કેટિંગના મેમ અલગ હોય ને પણ.
હા, એ મેમ બહુ ખીજા ને અમાર બાજુમાં બેઠો હતો ને એ ચાલતો નતો ત્યારે એને મેમ ખીજાતા.
પગ નો અડાડે બુકને. અને ઓલું કેવું સ્વિમિંગ કરવા તું ગયો, પછી આવ્યા સ્વિમિંગ કરીને, પછી મેમ તો એમ કહેતા હતા મિટિંગમાં કે અમે કોઈ બચ્ચાને શોક્સ નથી પહેરાવતા, શૂઝ પહેરાવીને વહી આવે. તો તે કેમ શોક્સ પહેર્યા હતા?
એમ મને નહીં, મેં હાથે પહેર્યા.
એટલે મેમે પહેરાવ્યા હતા? મેમે જ ના પાડી હતી ને શોક્સ નથી પહેરાવાના, એટલે તે જાતે પહેરી લીધા.
હમ.
એ ન ગમે શોક્સ વગર, શૂઝ ઉપર શોક્સ તો જોઈએ જ, એટલે એણે જાતે પહેરી લીધા. નકર મેં મિટિંગમાં જ કીધું હતું કે અમે બધા બાળકોને એ કે શોક્સને એવું પહેરાવવામાં રહેવી તો કે કેટલો સમય જાય, એટલે કે અમે શોક્સ નહીં પહેરાવીએ, કે ખાલી શૂઝ પહેરાવીને જ મોકલી દઈશું કે. પણ હેતાંશે હાથે પહેરી લીધા.
હેતાંશને છે ને ક્લાસમાં રોજ એક જણ આવે છે. એ શું કહે છે બટા? લે આ 2 મિનિટ બંધ કર. એ શું કહે છે બટા?
કેવું હેતાંશ નામ એનું?
મારી વાત સાંભળા, વરસાદ જેવું વાતાવરણ છે બરાબર, નાવાનું નથી ને?
શિવાંગ ઉઠી ગયો. નહીં, દોર ન આવશે.
કાલે જ નાહ્યું હતું. મારી વાત તો સાંભળ.
રોજ નહીં વરસાદમાં રોજ દોસ્ત મોટો થઈને જાવ. બતાડ્યું એક વસ્તુ માર જેવી જ છે, બતાડું?
હા બતાય. તાર પાસે ક્યાં છત્રી જ છે?
માર ભાઈ રે એને એવું જ છે, મને એવું છે ને દબાવી તો મન થઈ જાય એમ, તો એને એવું જ છે, બતાડું?
હા, એ તો બધી છત્રીમાં એવું જ હોય.
હા, મારી મમ્મીને એવું છે.
હા, બધાને એવું જ હોય ભાઈ.
જો
કોણ
અમે શિફ્ટ આવ્યો, આમાં ધ્યાન રાખો, મારે ધ્યાન રાખવું જ પડે.
આમાં સ્કૂલેથી આવી.
બધાને આપી?
હું મન તરતો નથી, અગર હું તરત મન નાખું, મન શિફ્ટ આવે એ ધ્યાન રાખું, ઊભી હું પાછો છત્રી.
હા, વિચાર છે. સીધો આ છે એટલે આ કરી દે એટલે સીધું ધીમેથી આમ કરી.
આવતીકાલનો વ્લોગ છે ને જોરદાર થવાનો છે, કેમ કે આવતીકાલે બધા ફ્રેન્ડ અમે ભેગા થઈએ છીએ અને એક છે ને પ્રોગ્રામમાં જઈએ છીએ ને પ્રોગ્રામ છે સિંગિંગનો, એટલે બહુ જ મજા આવવાની છે. મારે વધુ નથી કહેવું, પણ આવતીકાલનો વ્લોગ તમે ખાસ જોજો, બહુ જ મજા આવે એવો વ્લોગ છે. આવતીકાલનો વ્લોગ મિસ નહીં કરતા.
ચાર્જિંગમાં મૂકી કોઈ નથી ચાલુ થતું.
ગાડી
હા, અરબાઈ હું બટન
પણ બટા ચાર્જિંગ પિન નાખી જ તે?
હા, તે નમરા મેં નાખી નમરા કાઢી થાતી જ નહીં.
પિન તો ખુલ્લી છે. તો હાવ ચાર્જિંગ પતી ગયું હશે, થોડીક વાર રહેવા દે હો, પાછો કલાક મૂકી દે, હજી કલાક પછી રમી લ્યો.
કાકા, તમે
હા,
ઓલા કહેતા હતા યુનિવર્સિટીમાં અત્યારે હસી જાય.
મુંબઈ જાઓ ને ત્યારે આવી બંદૂક લેતા આવજો. મુંબઈ જાઓ ને ત્યારે બંદૂક લેતા આવજો. મમ્મી કેવી બતા તો.
ઓલી મોટી છે ઈ.
હા,
મુંબઈ તો હમણાં જવાનું છે ને, પણ હું કંઈક સ્પેશિયલ લેવા જાઉં, ટિકિટ બુક કરાવવી પડશે હો.
હા, હા, આ ઓછી ધાબે ને બહુ ઉપર છે ધાબે ઉપર મારી.
મુંબઈમાં કઈ જગ્યાએ મળે એડ્રેસ પૂછી લે એટલે હું લઈ આવું.
તમે પૂછો ને.
એને કેજે લખીને આવે.
ના, તમે પૂછો.
હાલ અત્યારે મારે જવું છે હાલ.
ત્યાં તો
મારા બા જો અહીંયા ગેટે બેઠા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બા. આજ કેમ ગેટે?
આ એમ હાલવા આવ્યા હતા, બેસી ગયા ઘડે.
હાલો વરસાદ આવ્યો.
હા, વરસાદ આવ્યો છે.
અરે ભાઈ, ક્યાં આવે છે? ઝીણો ઝીણો વરસાદ આવી વયો જાય.
હા,
સારું છે ને બધા?
બસ બધા મજામાં.
બધા મજામાં છે ને?
આપણી હાડી જ પહેરી એમ ને?
કાલ કાકા ધક્યા ઈ કે કીધું ને આવા જૂના જૂના પહેરા, નવા પહેરા કાઢો લાલ.
હા તે સાચી વાત છે, આપણે ઘરની દુકાન છે, રોજ નવી નો પહેરવી.
જીવ નો હાલે ભાઈ, પેલા નો યાદ આવે ને એટલે જીવ નો હાલે.
હા એવું થાય
પેલા કેવો હાડલો હતો ને એ નહોતી ખબર, એટલે થીંગડા દેતા.
એટલે. હા
પછી બાપા મેકડા વાળા આવ્યા ને એ કે બેન આવા હાડલા પહેરશો? મેં કીધું હા. પછી મને ત્યાંથી બે હાડલા મોકલાવ્યા હતા બાપા એ.
ઓકે. અને પેલા તો કેવું હતું, એક હાડીના બે ભાગ કરી નાખતા, વચ્ચે જ કાપી નાખતા, એટલે બે દિવસ અલગ અલગ પહેરાય ને, એવું હતું.
હા હા, એટલે વૈષ્ણવ ભાગ વૈષ્ણવ જોડી દેતા.
હા એવું થતું,
પેલાની ભાઈ ક્યાં વાત જ છે. સુખ ને દુઃખ ને ભૂખ ને બધું હતું.
બધું હતું. હા હા, તમે મંદિરે હારે હો અહીંયા વાડીમાં બા ની હારે હોય મંદિરે?
હા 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 રે, બાયું હમણાં બહુ થાય છે, વણ બહુ વધારે છે, નકર એટલે બધા અટાણા વયા જાય બધા, વણ બધા રોકાઈ ગયા છે બિચારા.
ઓકે ઓકે ઓકે, હાલો હવે વરસાદ વધ્યો.
વરસાદ થઈ ગયો, આવી ગયો.
હા હું બહાર જતો તો ગાડી ઊભી રાખી અને બહાર વાતો કરી.
ખાલી એક જ
આપણે હાલવા નહોતા ગયા એટલે.
લે આવો આવો.
આવો આવો આવો.
આજ તો મંડળી જમી લાગે.
હાય.
દીકરો એવો ખબર હતી.
મીટિંગ છે, મંડળીની મીટિંગ.
અહીંયા જતો હું ઘરે ગયો ને પછી પાછો આવ્યો. પપ્પાને પૂછ્યું ક્યાં છો? એટલે ભાઈ ને ક્યાં ગયા? કે અહીંયા છે.
ભાઈને પૂછ્યું કે
મને આગળ આવ્યું તાર ફોન આવ્યો તો મેં કીધું સપના ક્યાં છે? કે જે અહીંયા જ છે.
પણ મહેમાન હતા ત્યાં, અમે આવ્યા તે દરવાજો બંધ હતો.
ભાઈ નહીં હતા. એસી હોય.
અમે આવ્યા તે દરવાજો બંધ દરવાજો બંધ હતો.
હા, એ પેલી રૂમમાં હોલમાં એસી
અમે આવ્યા ને ત્યારે ગાડીઓ પડી હતી ને દરવાજો બંધ હતો.
સાપુતારા નક્કી કરી ચિંતન.
ધીમું કરતા બેટા.
સાપુતારા.
હાલો.
સાપુતારા. હમણાં શનિ રવિમાં સાપુતારા, હાથે માઠામાં મહાબળેશ્વર, દિવાળીમાં દાર્જિલિંગ.
હા.
મોદી કાકાને જે કરવું આપણે કરી લઈએ.
કરવું છે. મમતા માસીનો હું મેસેજ આવ્યો કેતો કાકા?
કે
2034માં પૃથ્વીનો પ્રલય થવાનો છે, એટલે ખાઈ લો, પી લો, હરી લો, ફરી લો.
અને આ દાર્જિલિંગ નો હું મેસેજ આવ્યો તો શેમાં જવાનું ને હું કરવાનું?
દાર્જિલિંગ નું પૂછ્યું ખાલી.
દાર્જિલિંગમાં પ્લેનમાં જવાનું.
અને મારા બેસ્ટ ફ્રેન્ડના લગ્નમાં ગયેલા ત્યારનો વ્લોગ છે, આ બાજુનો વ્લોગ છે, હું સજેસ્ટ કરું છું. એ વ્લોગમાં તમને જોવાની બહુ મજા આવશે, બહુ હસવું આવશે, કોમેડી છે, એટલે એ અત્યારે હું સજેસ્ટ કરું છું ને તો એ તમે જોઈ લ્યો. બાકી નવા વીડિયો સાથે આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.